જાફરાબાદના ટીંબી ગામે આવેલ જય ખારીપાઇટ વાળા ભુતડા દાદાના ચોવીસ કલાકના નવરંગ માંડવાનું આયોજન કરવામાં આવ્યું. જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે આવેલ ખારીપાટવાળા ભૂતળા દાદાના નવરંગ માંડવાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ નવરંગ માંડવામાં વહેલી સવારે નાની નાની બાળાઓ દ્વારા સામૈયા કરવામાં આવ્યા હતા. આ તકેમાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા તેમજ સામૈયામાં અબીલ ગુલાલ તેમજ ડાક ડમરૂ સાથે આયોજન કરાયું હતું. ભૂતળા દાદાના મંદિર ખાતે ચોવીસ કલાકના નવરંગ માંડવાનું ભવ્ય આયોજન કરાયું હતું. આ તકે રાજકીય, સામાજિક આગેવાનો તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી ભક્તો ઉમટી પડ્યા હતા. તેમજ રાવળ નરેશભાઈ તેમજ અનિલભાઈ રાવળ, નિખિલભાઈ રાવળ, ચેતનભાઈ રાવળ, બટુકભાઈ રાવળ સહિત તેમની ટીમ દ્વારા માંડવાની રમઝટ બોલાવી હતી. Mahadev Times News, Jafrabad.
અને તેથી એ ધનવતી નામની નાગણી મારા વીર ખેટલાની કહેતી હોય, પણ શું કહેતી હોય? એ માતા તો બાપો બાપો એ માતાના મઢમાં બેઠો, ભુવાના રુદિયામાં બેઠો રાવણ. મારી ખોડિયારનું કોઈ દી ખોટું ના હોય, ખોડિયારનું કોઈ દી ખોટું ના હોય. અને માગે ઈમાં ખોડિયાર આપતી, ખોડિયાર આપતી.
આજ રોજ ટીંબી ગામને આંગણે શ્રી ખારીપાટવાળા ભૂતળા દાદાનું સ્થાનક આવેલું છે, તો ત્યાં અમે લોકોએ ચોવીસ કલાક નવરંગા માંડવાનું આયોજન રાખેલું છે. તો આ નાની નાની બાળાઓથી ભુવાશ્રીનું તથા રાવળદેવોનું સન્માન કરી અને ચોવીસ કલાક માંડવાનું આયોજન કર્યું છે. તો દરેક ભાવિક ભક્તોને, ગામજનોને નમ્ર વિનંતી કે રાત્રિના સમયે પ્રસાદી લેવા માટે પધારે અને માંડવામાં હાજરી આપે.